મિત્રો, પાર્ટ 1 અને પાર્ટ 2 માં તમને જેવી મજા આવી ને એવી જ મજા આવશે પાર્ટ 3માં. મિત્રો, આપણે જવાના છીએ ઉપરકોટ, તો ઉપરકોટનો નજારો તમને આમાં જોવા મળી રહેવાનો નથી. મિત્રો, છેલ્લે સુધી બ્લોગમાં બને રહેજો તો કન્ટિન્યુ.
મિત્રો, આ ભાઈની વાંદરાથી આવી પાટે ને ભાઈ નેક્સ્ટ લેવલ. મિત્રો, ઉપર એને ભેહું ચારવા આવી જો. ઓય એ રહી ગયો ભાઈ, ભેં પાટું મારવાની હતી મને. મિત્રો, નીચે તો ઉતરી છે પણ હે ને બ્રેક મારવી પડે, બ્રેકના ડટા ફેલ થઈ ગયા. જો મિત્રો, મહેન્દ્ર ભાઈ આનો વિડીયો ન લેવો ભાઈ, હમું જોઈને તોય ભાઈ કે ફાઇનલી અમે ગાડીએ પોગી ગયા ને ભાઈ હાલત થઈ ગઈ ભાઈ, કાંઈ બોલી શકાય એમ છે નહીં. અને હજી અમારા બે માણસો તો બાકી છે આવવામાં, જોઈ ક્યારે આવે. 11:30 જેવું તો થઈ ગયું કે નહીં? 11:30 જેવું થઈ ગયું. ઉતર્યા ચડતા હતા ત્યારે I think 4, 4:30 અમે ચડવાનું ચાલુ કર્યું હતું અને પાછા રિટર્ન થયા 11:30 થઈ ગયા આપણે રિટર્ન થવામાં. હાલો આગળ જોતા રહ્યો કન્ટિન્યુ, હવે આપણે ક્યાં જઈએ ક્યાં નહીં, કે પથારી ભેગા થાય કાંઈ ખબર નહીં, હાલત હાવ લૂઝ થઈ ગઈ.
मुझे घर जाना है।
અમે જઈએ ઉપરકોટ જોઈ લ્યો. મિત્રો, મારો છે ને અવાજ બેસી ગયો ને તે અવાજ નથી નીકળતો. મામા તમે કંઈક બોલો, મારો તો અવાજ બેસી ગયો, આપણું પૂરું થઈ ગયું. એનો વ્યૂ કેવો છે, હું હે લોકેશન બોકેશન કન્ટિન્યુ. ઉપરકોટથી જુનાગઢનો વ્યૂ. પણ તમારા ભાઈએ પહેરી લીધા છે ચશ્મા, કારણ કે આપણી આંખ થઈ ગઈ મિત્રો બહુ લાલ, અને કોક ખામું મળે ને તો કોક નામ થાય કે આવડો ભાઈ.
मुझे नहीं पता था मैं इतना खूबसूरत लगता हूँ। क्या बोलती है तू?
આમાં અનિલ મામા બે જોઈ લે આગે આગે, આ મોરલા બોયલા જોઈ લે ભાઈ, અવાજ આવે. તો મિત્રો આપણે હે ને હાવાય નજીક આવી ગયા અને ઉપર તમે જોવો તો ઉપર છે ને જોઈને આપણને બીકે લાગે, એમ લાગે કે હમણાં માથે પડશે બધું એવું જ લાગે. જો ઓ ભાઈ, ના એ નકરા તમને કબૂતર જ દેખાય. જો જ્યાં જોઈને નકરા કબૂતર જ છે, બીજું કંઈ છે નહીં. અને અંદર તો બેરલ છે જો પાણી અંદર. અને અમારા મામાની જો ફોટોગ્રાફી હાલે, એક ફોટો પાડશે મિત્રો પણ 10 કલાક કરી નાખી એક ફોટોમાં. મિત્રો આ જોઈને એનો ઉપરનો વ્યૂ તમને બતાવો, જોઈ લ્યો ભાઈ. જો મિત્રો હવે છે ને જોવાનું મસ્ત વ્યૂ આવ્યો.
જો વયો જઈને મિત્ર વયો જાય.
આપણે ઓજી પેલા સામેથી ઉતાર્યો તો પેલા અહીંથી ઉતાર્યો. મારા ભાઈ સિંહ ભારી ગયા એ ફોટોગ્રાફી. ઢેલ મિત્રો, મોર નથી ઢેલ છે. હું તમે ઈ કે મોર જાય ઈ કે.
તમે હરખું બોલો.
9-10 ગુણો.
9-10 ગુણો.
નવ ઘણ કુવો.
ઈ 9-10 ગુણો કહીએ જો.
એ નવ ઘણ કુવો, કુવો નહીં.
તો?
9-10 ગુણ કુવો.
જો એવું હું બોલે.
9 10 90.
એમાં એનો વાંક નથી, 10,000 સૈડો ઉતરો હે ને.
ઈ બોલે કા.
बंद करो हाथ जोड़ के मैं।
મિત્રો, આપણે હે ને કપડા ભેગા લીધા, બેગ આખો બેગ ખાલી આપણે સાચવા લીધા. આપણે નાઇટ ડ્રેસમાં આખું જુનાગઢ રખી લીધું. જો હમણાં આપણે ઢેલ જોવા મળી હતી ને મોરલો. મિત્રો, આમાં ત્યાં જાય પણ એ બહુ રિસ્ક આપણને કીધું કે જાઓ પણ તમારે રિસ્ક ઉપર જાજો. જાય જરાક મિત્રો આપણો પગ લેપશો ને એટલે હેને બધું અત્યારે આમ જો સેવારી ગયું હતું. હા, સાફ સફાઈનું કામ ચાલુ જ છે કે તમારે રિસ્ક ઉપર જાજો એ કે આપણે હેને ધ્યાન રાખી રાખી મિત્રો જવું જોઈએ. અને ફિનિશિંગ મિત્રો એનું કામકાજ છે ભાઈ એક નંબર હો ભાઈ. ના, સફાઈનું કામ ચાલુ જ છે. જો આટલું થઈ ગયું, એટલું થોડુંક બાકી છે મિત્રો. આ એટલું સેવારી ગયું ને આ તો સાફ થઈ ગયું અને આગળ ઓલું રહ્યું ને એ કરવાનું સાફ સાફ કરે. અને અહીંથી નીચેથી આનો કંઈક આવો વ્યૂ છે. જો આપણે છે ને નીચે જવાનું માંડી વાર, કારણ કે આપણે હે ને એ બધો લપસે એવું છે, આપણે રિસ્ક ખોટો નથી લેવો. આ ઘંટી છે મિત્રો, પેલા કઈ આવી હતી. મિત્રો, એનો વ્યૂ આવે ભાઈ એક નંબર. મિત્રો, બાજ ઉડે બાજ, ચકલા કોઈ દી બાજ નો બને મારા કલાજા.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હરિણા કોઈ દી સિંહ નો બને.
હે ને નવો ડાયલોગ મારા મામાનો.
બાજ નો બને, હરિણા કોઈ દી સિંહ નો બને.
હા હે થકાબારી જો. તોપ તો મિત્રો આપણે ખૂટી જ નહીં. ફરી પગ લેપશો ને પગ તમારો લેપશો એટલે કા ખાટલા ભેગા ને કા ડાયરેક્ટ સ્વર્ગમાં, એમ છે સ્વર્ગ જોવા આવે સ્વર્ગમાં વહી જાવ.
अच्छा, हमको सिखा रिया है।
મિત્રો, અમે ઉપર પર રખડી નીચે આવી ગયા છીએ. હવે ક્યાં જવાનું મામા?
જેતપુર.
જેતપુર.
જેતપુર જવાનું. હાલો તો કન્ટિન્યુ.
વોચ લેવા જવી, વોચ.
હાલો ને, આ કઈ બોલે સમજાતું નથી.
ચલો.
ઘડિયાળ લઈને શું કરશો મામા? સમય તો આપણો ખરાબ જ હાલે. મિત્રો, આપણે છે ને મામાએ નવો ફોન લીધો છે અને આપણે નવા ફોનમાં છે ને વ્લોગ ચાલુ કરી દીધો ને અટાણામાં છે ને નીકળ્યા છે ધોરાજીથી. આ ના ધોરાજી નહીં, ક્યાંથી નીકળ્યા આપણે?
નાની પરબડી.
પરબડીથી નીકળ્યા ને હવે અમે છે ને જાય કરતી કાલાવડ. હાલો continue.
The next day.
તો મિત્રો, આપણે હે ને કાલ રાતે મોડા મોડા પહોંચ્યા હતા ઘરે, પછી કઈ બ્લોગ આપણે કન્ટિન્યુ કર્યો નતો. મિત્રો, એટલા થાકી ગયા ને કે મારા અવાજ ઉપર તમને લાગતું જ હશે કે કેટલા થાકી ગયા ને કેટલા નહીં. અને મામાનો હમણાં ફોન આવ્યો તો મામાની હાલત તો હાવ લૂઝ છે. તો મામાના ઘરે કાલ આપણે જાય, આજ તો જવાય એમ છે નહીં, કારણ કે કાલ હાંજના હુઈ ગયા ત્યાં, અત્યારે પાછા રાતના 6:30 જેવું થઈ ગયું છે. તો મામાના ઘરે કાલે જઈને આપણે મળ્યા. હાલો, મામાની આ હાલત કેવી છે કેવી નહીં. અત્યારે ફોનમાં તો એને કીધું કે ભાઈ હાલત બહુ ખરાબ છે આપણી, તો એ છતાં કાલ તમને હું બતાવું મામાની હાલત કેવી છે ને કેવી નહીં.